બાઇક ને ઉલાડતા મોત નીપજ્યું હતું જ્યારે તેમના બે બાળકને ઈજા પહોંચતા સારવાર માટે વડોદરાની સયાજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા એક કલાક પછી અકસ્માત જોવા અમદાવાદ સુરત તરફ જતા રસ્તા પર એક ચાલક આઈસર ટ્રક બંધ કરીને દોડી આવ્યો જોકે બંધ આઇસર પાછળથી એક લક્ઝરી બસે બેલેન્સ ગુમાવ્યું અને બસ ડિવાઈડર કુદા સ્ટુડિયો પહેલા અકસ્માતમાં અજાણ્યા વાહને બાઇક ને ટક્કર મારતા માતા પિતાના મોત નીપજ્યા જ્યારે તેમના બે માસુમ બાળકોને એવા દ્રશ્યો સામે આવ્યા છે કે ભલભરાની કંપારી છૂટી જાય એક તસવીરમાં તો માતાના મૃતદેહની બાજુમાં જ ઈજાગ્રસ્ત તેનો લાડકવાયો પુત્ર જોવા મળે છે આ દ્રશ્ય જોઈને લોકોની આંખોમાં આંસુ આવી ગયા હતા તો બીજી બાજુ એક તસવીર છે તેમાં તો બાળકો એકસો આઠ એમ્બ્યુલન્સમાં સારવાર લેતા જોવા મળી રહ્યા છે જ્યારે ત્રીજી તસવીરમાં બાઇક ચાલક યુવાનના માથાના પૂરચે પૂરચા નીકળી ગયા હોય તેવું જોવા મળી રહ્યું છે જે શું બનાવ બન્યો છે સાહેબ મારા ભાઈ અને ભાભી ગામડે આવવા માટે નીકળ્યા હતા બાઇક ઉપર આજવા જો હાઈવે ઉપર અને બંનેનું મૃત્યુ થઈ ગયું છે અને હાઈવે ઉપર સીસીટીવી કેમેરા પણ લાગેલા છે તો પોલીસને અમારી માંગ છે કે જે વાહન ઢોકીને ગયું છે એને પકડી અને સારી રીતની કાર્યવાહી કરી અને અમારું જે લાગતું હોય એ અમારા સુધી પહોંચતું કરે એવી અમારી માંગ છે આ ક્યાં ક્યાં ક્યાંના રહેવાસી હતા બિલવાણી ગામ લીમડી તમારા શું થાય મારો ભાઈ થાય છે અને મારા ભાભી છે અને એમના ત્રણ બાળકો પણ છે અને બંને ત્યાં જગ્યા પર ઓફ થઈ ગયા છે આદિવાસી જાત છે બાળકો કેટલી ઉંમરના છે એક બે વર્ષનું છે એક એક વર્ષનું છે અને બે ત્રણ મહિનાનું સાથે બાળકો પણ હતા બાળકોને કંઈક વાગ્યું છે બાળકોને કશું નહીં થયું બાળકો જીવિત છે અને એક બાળક સવારે સારું હતું પણ એમને બી અત્યારે એડમિટ કરવામાં આવ્યા છે ઓક્સિજન ઉપર છે અત્યારે શું નામ આશીષભાઈ